સુરતમાં છ જેટલી લાખોની ચોરી કરનાર નેપાળીને આખરે ક્રાઇમ બ્રાન્ચે લાખોની મત્તા સાથે ઝડપી પાડ્યો છે. પાઇપ વડે ઘૂસી ચોરી કરતા નેપાળીએ સુરતમાં છ ચોરી કરી હતી, જેમાં ઉધના મગદલ્લા રોડ પર આગમ એમ્પોરિયમ બિલ્ડિંગમાં છ લાખની ચોરી કરી હોવાની ઘટના સીસીટીવીમાં સામે આવતા તેને આધારે આરોપી ઝડપાયો છે.
લોખંડના પાઇપ કે વાયર વાટે ચઢી ચોરી કરતા નેપાળી રીઢા ચોરને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો છે. દોઢ મહિના પહેલા ચોરે ઉધના મગદલા રોડ આગમ એમ્પોરિયમ બિલ્ડિંગના ત્રીજા માળે પાઇપ પરથી ચઢી ટોયલેટના વેન્ટિલેશન બારીના કાચ તોડી ટ્રાવેલ્સની ઓફિસમાંથી છ લાખ રૂપિયાની રોકડ ચોરી કરી હતી. આ ચોરીમાં સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી, જેમાં ચોરે મેડિકલમાંથી હાથના ગ્લોવ્સ લીધા હતા. તેના પરથી ક્રાઇમ બ્રાન્ચે ચોક્કસ કડી હાથ લાગી હતી, જેના આધારે રીઢા ચોરને અડાજણમાંથી પકડી પાડ્યો છે. પકડાયેલા નેપાળી ચોર હિકમત ઉર્ફે રાજ ખડકા કેસી અત્યાર સુધીમાં આઠ ચોરી કરી હોવાનું કબૂલાત કરી છે. આરોપી પાસેથી રોકડા બે લાખ જપ્ત કરાયા છે. શહેરમાંથી રીઢા ચોરે વર્ષ બે હજાર સત્તર અને બે હજાર અઢારમાં બે ચોરી કરી હતી. બે હજાર ઓગણીસમાં પાંચ જગ્યાઓ પર અને બે હજાર એકવીસમાં એક ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો. પોલીસથી બચવા માટે તે હાથના ફિંગરપ્રિન્ટ ન આવી શકે તે માટે ગ્લોવ્સ પહેરી ચોરી કરતો હતો. દિવસ દરમિયાન તે રેકી કરતો અને મોડી રાત્રે જ્યાં ચોરી કરવાનો પ્લાન ઘડ્યો હોય તે નજીકમાં જ અવાવરું જગ્યા પર સૂઈ રહેતો અને મધ્યરાત્રે ચોરીને અંજામ આપતો હતો. આરોપી ચાઇનીઝની લારી પર કામ કરતો હતો.
ઘરફોડ ચોરીની સુરત સિટીમાં આ ગઈ તારીખ બે જનવરી મહિનામાં ઉમરા પોલીસ સ્ટેશનમાં આગમ એમ્પોરિયા નામની બિલ્ડિંગમાં બંધ ઓફિસમાંથી છ લાખની ચોરી થઈ હતી અને એનો ડિટેક્ટ કરવામાં, આરોપી પકડવામાં ક્રાઇમ બ્રાન્ચનો સફળતા મળી છે. આરોપીનું નામ છે હિકમત ઉર્ફે રાજ ખડકા, જો નેપાળનો રહેવાસી છે. અહીંયા અડાજણમાં ચાઇનીઝની લારી લગાવતા હતા, સાંજે ચાઇનીઝ ફૂડ વેચતા હતા અને બપોરે બધી જગ્યાએ સોસાયટીઝમાં જઈને રેકી કરતા હતા. આ વખતે એના પાસેથી બે લાખ જેટલા રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન મળીને કુલ બે લાખ પાંચ હજાર જેટલાની રિકવરી કરવામાં આવેલ છે અને એના પાસેથી આઠ જેટલા સુરત સિટીમાં જો દાખલ થયેલા ગુનાનો ડિટેક્ટ પણ કરવામાં આવેલ છે. અને કાલે સીપી સાહેબ આવવાથી એક જો ચેઇન સ્નેચિંગ બાબતમાં પણ કાલે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે.
નેપાળી રીઢા ચોરે ચોરી કરેલ રોકડથી ફરવા નીકળી જતો હતો. એટલું જ નહીં, ફરવાની સાથે રૂપિયા ખાવા પીવા તેમજ મોજશોખમાં ઉડાવી દેતો હતો. ચોરી કરી મોટે ભાગે તે ટ્રેન કે બસમાં દિલ્હી નીકળી જતો હતો. દિલ્હીમાં થોડા દિવસો હરીફરીને પાછો સુરત આવી જતો હતો ચોરી કરવા. આમ તે પકડાઈ જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.